પ્રશ્ન નંબર 5 આપ્યો છે આપણને કે દ્રવિકરણ. દ્રવિકરણ એટલે ઓગળવું. દ્રવિકરણ એટલે શું થાય ભાઈ? ઓગળવું. રેડી? દરમિયાન જ્યારે દ્રાવકમાં દ્રાવ્ય ઉમેરવામાં આવે છે, દ્રવિકરણ દરમિયાન જ્યારે દ્રાવકમાં દ્રાવ્ય ઉમેરવામાં આવે છે ત્યારે સ્ફટિકીકરણના પરિણામે કેટલાક દ્રાવ્યના કણો દ્રાવણમાંથી અલગ થઈ જાય છે. આ શું કહેવા માંગે છે? માની લ્યો કે તમે કોઈ સોલિડ ઘટકોને લિક્વિડની અંદર ઉમેરી રહ્યા છો અને લિક્વિડ સોલ્યુશન તમે બનાવ્યું. તમે શું બનાવ્યું ભાઈ? Liquid solution. હજી આ અસંતૃપ્ત છે. માની લ્યો કે આ હજી અસંતૃપ્ત છે. અસંતૃપ્ત છે એનો અર્થ શું થાય કે હજી દ્રાવ્ય ઓગળ્યા જ કરશે, ઓગળ્યા જ કરશે, કારણ કે મેં દ્રાવ્ય તરીકે સોલિડ લીધું છે, લિક્વિડ જે છે દ્રાવક છે. પણ એક કન્ડિશન એવી આવશે કે જ્યારે જેટલો દ્રાવ્ય ઓગળવાનો હતો એટલો ઓગળી ગયો છે, હવે વધારે ઓગળશે નહીં, અને ત્યારે સ્થપાશે ગતિશીલ સંતુલન. ગતિશીલ સંતુલન, આને ડાયનામિક ઇક્વિલિબ્રિયમ પણ કહેવાય, ગતિશીલ સંતુલન. અને ત્યારે તમારું દ્રાવણ થઈ જશે સંતૃપ્ત. ત્યારે તમારું દ્રાવણ થઈ જશે સંતૃપ્ત. રાઈટ? હવે આનો અર્થ શું થાય ખબર છે? તો જેટલો ઘન પદાર્થ પ્રવાહીની પ્રક્રિયા સાથે પ્રક્રિયા કરીને દ્રાવણમાં ઓગળશે તો એને કહેવાય દ્રવીકરણ. યાદ કરો, મેં લેક્ચરમાં એક ઉદાહરણ આપ્યું હતું, 5 વ્યક્તિ ઊભા હોય, 5 વ્યક્તિ બેઠા હોય વાળું. અને ફરીથી જો કોઈ, હવે જેટલો ઓગળવાનો તો એટલો ઓગળી ગયો સમજો તમે. હવે વધારે ઘટકો ઓગળવા જાય છે તો ઓગળેલો ઘટક પાછો આવશે, તો એને કહેવાશે સ્ફટિકીકરણ. એને કહેવાશે સ્ફટિકીકરણ. ઓકે. તાપમાન અને દબાણ ઉપર દ્રાવણમાં દ્રાવ્યની સાંદ્રતા શું થશે? સંતુલન તબક્કે હવે એમ કહે છે, સંતુલન તબક્કે દ્રાવ્યતામાં તમે કોઈ ચેન્જ કરી શકશો? મને એમ કહો, સંતુલન તબક્કે તમે ચેન્જ નહીં કરી શકો ને. સંતુલન તબક્કે એ કેવી રહેશે? અચળ રહેશે, કારણ કે જેટલો ઓગળવાનો હતો એટલો ભાગ શું થયો? ઓગળી ગયો. સમજી ગયા? તો આપેલ તાપમાન અને દબાણ પર કીધું છે. તાપમાન અને દબાણને બદલવાનું નથી કીધું. તાપમાન અને દબાણ બદલશો તો કંઈક ચેન્જ આવશે, પણ આપેલ તાપમાન એટલે અચળ તાપમાન અને દબાણે સંતુલને દ્રાવ્યતા પછી અચળ થઈ જાય, કારણ કે સંતુલન કહી દીધું ને. તો ઓપ્શન નંબર સી તમારો આવશે જવાબ.